એક અઠવાડિયા પહેલા amreli ના વડિયા તાલુકાના નાની કુકાવાવના ખેડૂત હરેશ સોરઠિયાને pgvcl તરફથી એક રૂપિયો દંડ ફટકાર્યો હોવાની નોટિસ ફટકારી લોક અદાલતમાં હાજર રહેવા જણાવ્યું હતું. ત્યારે ખેડૂતને હેરાનગતિ થઈ હતી અને યાતના અંગેના અહેવાલ બાદ સફાળું જાગેલી pgvcl તંત્ર દ્વારા નોટિસ ઇસ્યુ કરનાર મહિલા કર્મીની બદલી રાજુલા મુકામે કરી નાખી હતી. જ્યારે નોટિસમાં સહી કરનારા અધિકારી પ્રત્યે pgvcl વિભાગે આંખ આડા કાન કરી લેતા નોટિસ મેળવનારાને કોર્ટ સુધી ધર્મના ધક્કા ખાનાર ખેડૂત હરેશ સોરઠિયા પણ નારાજ થયા છે અને સહી કરનારા અધિકારીની બદલી તેમજ તેઓ વિરુદ્ધ કડક પગલાં ભરવા લેવાની માંગ ખેડૂત હરેશ સોરઠિયા દ્વારા કરવામાં આવી છે.
તો રદ કર્યું તો એ કાંઈ આવ્યું નહીં કે તમારે બાકી લેણું છે. અને છ સાત વર્ષે કોર્ટમાંથી નોટિસ આવી કે તમારું બાકી લેણું છે અને કોર્ટમાં અમને ધક્કા ખવડાવ્યા. અમે આ ખેત મજૂર છે, એ ખેતી કરીએ છીએ, મજૂર કામ કરે છે. અમે અરે ટાઈમ ન હોય તોય અમે અમને ધક્કા ખવડાવે છે કોર્ટમાં છે. મારે નોટિસ આવી એક રૂપિયાની, તો હું ભરવા ગયો હતા, એ મેડમ હતા, એણે એમ કીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે, એટલે મેં એને માફી આપી દીધી કે કાંઈ વાંધો, હાલો તમારી ભૂલ થઈ ગઈ. પણ તો અત્યારે પાછું આવ્યું છે કે એની બદલી કરાવી, તો એની બદલી શું કામ કરાવી? તો મોટા અધિકારી એના ઉપરી હોય એની બદલી થવી જોઈએ ને. આ બેનનો તો શું વાંક, એને તો ઉપરથી ઓર્ડર આવ્યો હોય એ પ્રમાણે એને કર્યું હોય. હા, એને રાજુલા બદલી કરાવી, બેનને ખોટા હેરાન કર્યા છે.